તહેવારોને લઈ rajkot જિલ્લા જેતપુર યાર્ડે રજાઓ જાહેર કરી છે. જેતપુરમાં 6 દિવસ માર્કેટ યાર્ડ બંધ રહેશે. જેતપુર વેપારી એસોસિએશન દ્વારા નિર્ણય લેવાયો છે. જન્માષ્ટમીના તહેવારને લઈને 6 દિવસની રજા જાહેર કરી છે. તારીખ 23થી 28 ઓગસ્ટ સુધી જેતપુર માર્કેટ યાર્ડ બંધ રહેશે અને ત્યારે 6 દિવસ યાર્ડમાં જણસીની તમામ પ્રકારની આવક જાવક હરાજી પણ બંધ રહેશે. આગામી 29 ઓગસ્ટથી રાબેતા મુજબ યાર્ડ ચાલુ થશે. જિલ્લાના અંકલેશ્વર પાલિકાના ડબ્બામાંથી ઢોર ગુમ થયાની ઘટના સામે આવી છે. અંકલેશ્વર નગરપાલિકાએ જાહેર માર્ગો પરથી પકડેલા 20 જેટલા પશુઓ ડબ્બામાંથી ગુમ થયા છે, એટલે કે ચોરીની ફરિયાદ નોંધાઈ છે. રાતના સમયે ઢોરની ચોરી થતા પાલિકાએ પોતાના લેટર પેડ પર પોલીસ ફરિયાદ આપી છે. રખડતા ઢોરના કારણે વાહન ચાલકોના જીવનું જોખમ ઊભું થતું હોય છે, જે પગલે પાલિકાએ કાર્યવાહી કરી રખડતા ઢોરને પકડ્યા. ડબ્બામાં પૂરેલા ઢોર ગુમ થતા સેનેટરી ઇન્સ્પેક્ટરે કહ્યું છે કે રાતના સમયે કોઈ સિક્યુરિટી ન હતી અને કોઈ ઢોરને છોડાવી ગયું છે.
જે ઢોર પૂરવામાં આવેલા હતા એ 20 20 ઢોર અહીંયાથી ઢોર ડબ્બામાંથી નીકળી ગયેલ છે. ઢોરની રખેવાળી કરવા માટે દિવસના રાત્રે 9 વાગ્યા સુધી અહીંયા એને ઘાસચારો ને પાણીને એની વ્યવસ્થા માટે માણસ ત્યાં રહી છે. એ રાત્રે સિક્યુરિટી નહોતો ને ઘણા દિવસથી આ રીતે કામગીરી કરવામાં આવતી જ હતી ને આ ફર્સ્ટ ટાઈમ આવું થયું છે.
જિલ્લાનો સૌથી મોટો ગણાતો ખોડિયાર ડેમ ફરી એકવાર છલકાયો છે. શેત્રુંજી નદીમાં પૂર આવતા ખોડિયાર ડેમ ફરી છલકાયો છે. ગીર જંગલ અને ધારી પંથકમાં ભારે વરસાદ વરસતા શેત્રુંજી નદી બે કાંઠે વહેતી થઈ. ખોડિયાર ડેમના બે દરવાજા એક એક ફૂટ ખોલવામાં આવ્યા છે. ખોડિયાર ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારોને અલર્ટ કરાયા છે. લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા પણ તંત્રે સૂચના આપી છે. અમરેલી અને bhavnagar જિલ્લાના 46 ગામોને તંત્રએ સાવચેત રહેવા સૂચના આપી છે. 5 તાલુકાના 34 ગામ અને bhavnagar જિલ્લાના 2 તાલુકાના 12 ગામને તંત્રએ અલર્ટ રહેવા માટે સૂચના આપી છે. અમરેલી જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલ છવાયેલો છે. છેલ્લા 5 દિવસથી અહીં વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાની માલણ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. જિલ્લાના ખાંભાના બોરાડા, ચક્રાવા, ભૂંડણી, મોટા બારમણમાં પણ વરસાદ છે. સતત વરસાદના કારણે બોરાડા અને ચક્રાવા ગામમાંથી પસાર થતી માલણ નદીમાં પૂર આવ્યું છે. જિલ્લામાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. ધોધમાર વરસાદથી કીમ ચાર રસ્તા અને કીમ માંડવી સ્ટેટ હાઈવે ઉપર ઘૂંટણસમા પાણી ભરાયા. શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ફરી વળ્યા છે. વાહન ચાલકોને પણ થોડી મુશ્કેલી નડી છે. વાહન ચાલકો જીવના જોખમે પાણીમાંથી પસાર થઈ રહ્યા છે, કારણ કે રસ્તામાં ખાડા ખાબોચિયા પણ છે અને પાણી ફરી વળતા એ નજરે પણ નથી આવતા, જેના કારણે અકસ્માતનો ભય પણ રહે છે. તો રોડ રસ્તા ઉપર પાણી ભરાતા ટ્રાફિક જામ પણ થયો છે. જિલ્લામાં વીજળીના કડાકા સાથે વરસાદનું આગમન થયું હતું. છેલ્લા 3-4 દિવસથી વરસાદનું આગમન છે અને ગોંડલના ગ્રામ્ય પંથકમાં લાંબા વિરામ બાદ ધોધમાર વરસાદ વરસ્યો છે. તાલુકાના વાસાવડ, કેશવાડા, રાવણા, ધરાડા, મોટી ખિલોરી, પાટખીલોરી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વાસાવડ ગામ ખાતે અંદાજિત 2થી 2.5 ઇંચ વરસાદ વરસ્યો હોવાનું સ્થાનિકોનું કહેવું છે, કારણ કે જે રીતે પાણી ભરાયા છે, ગામમાંથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. તો ગ્રામ્ય પંથકમાં ધમાકેદાર એન્ટ્રી છે. ખેડૂતોમાં પણ આનંદ છે, કારણ કે છેલ્લા ઘણા દિવસોથી લગભગ 15 દિવસ જેવો વરસાદે વિરામ લીધો છે અને ત્યારબાદ આ એન્ટ્રી કરી છે. તો મોટી ખિલોરી, પાટ ખિલોરીમાં વરસાદ વરસ્યો છે. ગોંડલમાં વરસાદ છે અને ગોંડલની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળ્યો છે. જોકે લાંબા વિરામ બાદ આ વરસાદનું આગમન થયું છે, જેથી ખેડૂતો પણ ખુશ છે, કારણ કે સારા વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા. તો આજે સામાન્ય વરસાદ નથી વરસ્યો, પરંતુ ધોધમાર વરસાદ છે અને બે સિસ્ટમ સક્રિય થયેલી છે. અરબી સમુદ્રમાં ખંભાતના અખાત પાસે એક સિસ્ટમ સક્રિય થયેલી છે, બીજી બંગાળની ખાડીમાં. ન્યૂઝ 18ના અહેવાલ બાદ યુવતીનું રેસ્ક્યુ કરાયું છે. છોટાઉદેપુરમાં ન્યૂઝ 18ના અહેવાલની અસર થઈ છે. ક્વાંટના મોટી ટોકરી ગામમાં નદીમાં યુવતી ફસાઈ હતી. અહેવાલ પ્રસારિત થયા બાદ તંત્ર પણ એક્શનમાં આવ્યું. તો ક્વાંટ મામલતદાર, તાલુકા પંચાયત પ્રમુખ, આગેવાનો દોડી આવ્યા. સ્થાનિક તરવૈયા, છોટાઉદેપુર ફાયર વિભાગની ટીમ પણ બચાવ કામગીરીમાં જોતરાઈ છે. તો દોરડાનો સહારો લઈ યુવતીને સુરક્ષિત બહાર કાઢવામાં આવી છે. વધુ update મેળવીશું સંવાદદાતા સહેજબ પાસેથી. જી સહેજબ, યુવતી ફસાઈ હતી, હેમખેમ હવે બહાર નીકળી ગઈ છે.
જે સંધ્યા, ખાસ કરીને કવાંટ જે વિસ્તાર છે તેની અંદર જે યુવતી હતી તે શૌચક્રિયા માટે તેઓ ગયા હતા, પરંતુ સવારે જે ઉપરવાસમાં અને કવાંટની અંદર જે ભારે વરસાદને કારણે જે નદી છે તેની અંદર જે મોટી ટોકરી ગામ નજીકની નદી જે પસાર થાય છે તેમાં અચાનક પાણી આવી ગયું હતું. ત્યારે જ્યારે પાણીનો જે પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી ત્યારે જે યુવતી છે ટેકરી ઉપર ઊભી થઈ ગઈ હતી. આમ તો જ્યારે ન્યૂઝ 18 ગુજરાતી આ અહેવાલ પ્રસારિત કર્યો ત્યારબાદ તંત્ર દોડતું થયું હતું. કવાંટ મામલતદાર, તાલુકા પંચાયત પ્રમુખોએ, આગેવાનોએ ત્યાં સ્થળ પર પહોંચાડ્યા હતા. ત્યારે છોટાઉદેપુરથી ફાયર બ્રિગેડની ટીમને પણ બોલાવવામાં આવી હતી. અહીં મુસીબતથી 3 કલાક બાદ ભારે જહેમત બાદ તેઓને દોરડાનો સહારો લઈને એ યુવતીને બહાર કાઢવામાં આવી છે. હાલ તો યુવતી સુરક્ષિત છે, પરંતુ આ રીતે જે રીતે જે ચોમાસાનો સમય ચાલે છે, નદી નાળાની અંદરથી પસાર ન થવાના સરકાર તરફથી ને તંત્ર તરફથી નોટિસો પણ મારવામાં આવે છે, પરંતુ લોકો પોતાના જીવના જોખમે રાખીને પણ આ રીતે પસાર થતા હોય છે. હાલ તો જે રીતે યુવતી બચાવવામાં આવી છે અને જેને યુવતી બચી જતા હાલ હાશકારો મેળવ્યો છે. જી સંજય.
જી સહજબ, આપનો આભાર.
એક લાખ લોડ આવી પાણી આવી પડ્યું એટલે હું એક ભાઈ હતો અને એક છોકરી હતી, તે મને ના પાડી કે 1 લાખ લોડ આવે છે એટલે તું ઉપર ચડી જાય એવું મને. હા, ઉપર ચડી. પછી મને ત્રણ ભાઈ, ચાર ભાઈ હતા અને ફાયરિંગ કરીને મને બહાર કાઢ્યો.
થી 7.96 લાખના ડ્રગ્સ સાથે બે આરોપી પકડાયા છે. હળવદ નજીકથી મેફેડ્રોન ડ્રગ્સ સાથે બે આરોપી ઝડપાયા છે. તો 7.96 લાખ એટલે લગભગ 8 લાખની કિંમતનું આ મેફેડ્રોન ડ્રગ જપ્ત કરાયું છે. કલ્પેશ નિમાવત અને અહેમદ સુમરાનીની ધરપકડ કરાઈ છે. બાતમીના આધારે બંને વ્યક્તિને ઝડપી પાડ્યા છે. ahmedabad થી મોરબી આવતા સમયે હળવદ નજીક તેમને દબોચી લેવાયા. એનડીપીએસ એક્ટની કલમ 8C, 21C અને 29 મુજબ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરાઈ છે. દાહોદના પાનમ નદીના વહેણમાં ફસાયા 4 લોકો. ધાનપુરના કંજેટામાં નદીમાં 4 લોકો ફસાયા. ધાનપુર પોલીસ, દેવગઢ બારિયાની ફાયરની ટીમ કંજેટા જવા રવાના થઈ છે. તો 4 લોકો ફસાઈ ગયા છે. નદીનું વહેણ એકાએક જ વધી ગયું, જેના કારણે 4 લોકો જ્યાં હતા ત્યાં થંભી ગયા. જોકે આસપાસમાં લોકોની નજર તેમના પર ગઈ અને તુરત જ તંત્રનો તેઓએ સંપર્ક સાધ્યો. કંજેટામાં પાનમ નદીમાં 4 લોકો ફસાયેલા છે. ટેકરા જેવી જગ્યા પર તે લોકો અત્યારે ઊભા છે અને તંત્રની જે રેસ્ક્યુ ટીમ છે તેની તેઓ રાહ જોઈ રહ્યા છે. તો ફાયરની ટીમ અત્યારે ત્યાં પહોંચી રહી છે, કારણ કે તેમનો સંપર્ક કરવામાં આવ્યો છે. આસપાસના જે સ્થાનિક અથવા તો વટેમાર્ગુ જે લોકો હશે તેમની નજર આ લોકો પર ગઈ અને તેઓએ મદદની ગુહાર લગાવી અને જેના કારણે હવે તંત્રની ટીમ ત્યાં પહોંચી રહી છે. વધુ update મેળવીશું સંવાદદાતા સૌરભ પાસેથી. જી સૌરભ, 4 લોકો ફસાયા છે, નદીનો આ પટ પણ જોવા મળી રહ્યો છે. શું પરિસ્થિતિ છે, કેટલા સમયથી ફસાયેલા?
ચોક્કસથી કહી શકાય કે ગઈકાલ રાત્રે જે આ પાનમ નદીમાં ઉપરવાસના વરસાદના કારણે જે પાનમ નદી છે તે ભરપૂર નીરની આવક થઈ હતી અને તેની સાથે જ જે 4 લોકો ત્યાં નદીમાં ફસાયાના પણ સમાચાર મળ્યા હતા. સમાચાર મળતાની સાથે જ જે ધાનપુર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને દેવગઢ બારિયા ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. જોકે દેવગઢ બારિયા ફાયર વિભાગ અત્યારે તેઓના રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી રહી છે.
જી, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. રોડ પર વરસાદ વરસ્યો અને ફક્ત આ જેવો તેવો વરસાદ નથી, રસ્તા પર પાણી પણ ભરાઈ ગયા છે. ચાલુ વરસાદે વાહન ચાલકો પણ ક્યાંક અટવાઈ ગયા હતા. તો ahmedabadના દ્રશ્યો છે. ahmedabadમાં ધોધમાર વરસાદ, સતત બીજા દિવસે વરસાદની હેલી. જ ahmedabadના કેટલાક ભાગોમાં વરસાદ ક્યાંક હળવો તો ક્યાંક ભારે ઝાપટા શરૂ થયા છે. એરપોર્ટ વિસ્તારમાં રોડ પર પાણી ભરાઈ ગયા છે. તો સતત બીજા દિવસે ahmedabadમાં વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. 1-1.5 કલાક ગઈકાલે વરસાદ વરસ્યો અને પાણી પાણી થઈ ગયું હતું અને આજે પણ કંઈક એ જ પરિસ્થિતિ છે. ahmedabadના એરપોર્ટ વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. થોડા જ વરસાદમાં એક જ ઝાપટું આવ્યું અને સર્વત્ર પાણી પાણી કરતું ગયું છે. તો બપોરમાં અનેક વિસ્તારમાં વરસાદ છે, ક્યાંક ધીમી ધારનો વરસાદ છે, ક્યાંક એકાદ જોરદાર ઝાપટું છે જે સર્વત્ર પાણી પાણી કરતું ગયું છે.
લો પ્રેશરની સિસ્ટમ સક્રિય થતાં જ રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગ દ્વારા પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ahmedabad શહેરમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. અલગ અલગ વિસ્તારમાં વરસાદ થતાની સાથે જ પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ ગઈ છે. આ ahmedabadનો એરપોર્ટ વિસ્તાર છે કે ત્યાં પણ અત્યારે જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. થોડો વરસાદ થાય છે તો તેમ છતાં પણ ahmedabad શહેરના રોડ રસ્તાઓ ઉપર પાણી ભરાઈ જવાની આ સમસ્યા વર્ષોથી ચાલી આવે છે, પરંતુ ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે સારો વરસાદ છે તે ahmedabadમાં થાય, કારણ કે ahmedabadમાં ચોમાસાની સિઝનનો ખૂબ ઓછો વરસાદ હતો અને સારા વરસાદની રાહ જોઈ રહ્યા હતા. ભારે ઉકળાટ હતો અને આ ઉકળાટમાંથી લોકોને રાહત મળી છે. અત્યારે ahmedabad શહેરના અલગ અલગ વિસ્તારમાં જે રીતે અત્યારે ભારે વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે પાણી ભરાવાની સમસ્યાઓ પણ સામે આવી રહી છે. ત્યારે આગામી પણ 5 દિવસ છે તે વાતાવરણ યથાવત રહેવાનું છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 5 દિવસ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થશે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે વિભુ પટેલ, ન્યૂઝ.